જો આર્યો, જો આર્યો.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને?
એટલે એ હાલ છે અહીંયા.
આ બધા તો મહિના છે ભાગવા લગ્નમાં જવાની તૈયારી કરે છે બધા, કારણ કે એકનું તો નક્કી નહોતું ને ધરાડ ધરાડ નક્કી થયું એવું છે બધું. તો એ પણ જો તૈયાર થાય જ છે. બીજા બે બેને તૈયાર થઈ ગયા અને મમ્મી પપ્પા પણ તૈયાર થઈ ગયા છે. એને જવાનું છે એના માસીના છોકરાના છોકરીના લગ્નમાં અને આને જવાનું છે એના ભાઈના છોકરાના લગ્નમાં.
એવું છૂટે છે ને
એ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપીએ છીએ.
છૂટા શું કરે?
જો જવાનું નહોતું પણ હવે જાય છે. આ બેન ને ભાઈ બે ભાઈઓને તો જી કરે જમવાનું કાંઈ બનાવ્યું નથી, કેમ કે જવાનું નક્કી ન હોય, મોડા ઉઠાવે એટલે મોડું કર્યું હોય હમણાં.
એ પોળા ભરાવવું હોય તો ભરાઈ ગયું. તારે ક્યાં છોકરાના લગ્નમાં તો હું ભરાઈ આવું.
અને એટલે બે ભાઈ બેન ભાઈ ને બે ભાઈઓને હે ને જમવાનો દાગ થાય એટલે ભાત વઘારીને ખાઈ લે તો.
અમે અમારું કરી લેવાનું.
પહેલી વાર અમારે એવું થાય, નકર તો અમે ખાવું એકાદી ઘરે જ હોય અને કાં બનાવીને જ જાય, પણ આજે એમને જાય છીએ જો નક્કી વિના નહોતું.
આ કનોડા વાળા કેટલા છે આ જાજા આપણા ગામમાંથી ઘણા છે.
તો ચાલો હવે જાય.
લગ્ન છે જાજા કનોડાના.
બધા કમ્પ્લીટ થઈ ગયું છે.
હો એ
બધા હવાની રીતે મહિનાથી ભાગવા લગ્નની અંદર.
મોટી મોટી હવે તું પહેરીશ તો બસ.
બીજાબેનને જવાનું હતું ભણવાનું, હવે જાય છે લગ્નમાં. ભણવાનું રહી ગયું સાઈડમાં.
પેલા યુનિફોર્મ પહેરો, પેલા યુનિફોર્મ પહેરો, પછી કપડાં પહેરાવા. તો ભાગીએ, લાવો ભરાઈ દો.
નો વારો છે અમારો. હજી ક્યાં ગયા? આ તો તેડવા આવ્યા કે તમે હમા ત્યાં ઉપર જાવ છો બે? જય શ્રી કૃષ્ણ. જો અમારા સાસુમાં પણ આવી ગયા સવાર સવારમાં. હજી ક્યાં ગયા બે જણા? ગાડીમાં બેઠા એટલે ભાગવું તો શું થયું વળી પાછું?
અરે રૂમાલ ગંધાય છે. આ મહેમાનને વિડીયો ઉતારવા ના છે. દીકરો ડાયો છે કા બેટા? નથી ઉતારતી બેટા. રોમા
મારા ફેસબુકમાં તું આવ્યો પછી કતો નહીં.
એને પેલા લેવો છે. બેન પાછો હાલો જાય, મને તેડવા આવ્યા બધા હવે. હે
તો ગાડીની ચાવી લઈ લે.
રોમા ખાનો રહી જા મારો દીકરો.
બધા મહિના છે ભાગવા આવે તો.
સીડીએ સીડીએ હોય જાય, સીડીએ જાય હવે.
હાલો હાલો હાલો, ધીરે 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 ઉતરો બધા.
ટાટા દીજુબેન.
આમ જાઓ.
લાડવા ખાઈ ખાઈને બેઠા.
સીડીએ કેવું લાગે?
જો મહિના છે બધા હવાની રીતે ભાગવા, આપણે એકલા થઈ ગયા ઘરે.
એ હાલો ધીરે ધીરે.
બધા મહિના ખડકાવા ગાડીમાં હવાની રીતે હવ.
જીવભાઈ જો, જીવ આવ્યું જો, એ દીકુ જો આવ્યું.
હમણાં તો નથી થાય, હમણાં તો હું ભેગી નથી. કઈ ઘટ્યા હોય તેમ કે આમાં લઈ લેજો.
કઈ નથી આવ્યું. જો હમણાં માનપુર આવી ગયું, માસીનું ગામ હવે. જો જો ત્યાં જ છે.
મોટર પડ્યું ત્યાં જ છે. તો 2 કિલોમીટર જ થાય. રોડ માથે જ રહેશે. પાદરમાં જ રહેશે. હા.
બધા હેલા જાય નીચે ઉતરી. હાલો, પવન પણ એમ છે હો પણ.
એક સાતમું ધોરણ નાનો ને મોટો કોલેજમાં બીજું વર્ષ.
જય શ્રી કૃષ્ણ.
ઘેર રોકાવાના પરસોત્તમ નાખી એને એટલે પકડી જય શ્રી કૃષ્ણ કર્યા.
દુલ્હન મારે એવું છે.
હું તો પરસોત્તમ.
આ માસીની છોકરી છે દ્વારા.
મારા હારી છે મંગળ માંડવાની ચાલે.
હાલે તે કાનો આમ તો રે
એ જય શ્રી કૃષ્ણ બેટા, હારું ને?
કેળા પરિવાર. ચાલો, ચા પાણી પીવા બેસવાની એક જગ્યાએ આવી ગયા છે. કેમ દીજા વોશરૂમ કરી આવીએ. જો મામી ભાભી બધા, જો અમે બેન ને માસી દીકરી ને આ મારા મામી ને બધા હેલા આવે માનપુરમાં ફરવા.
હું આવી લગ્નમાં નહોતા આવ્યા દીપાના છોકરા.
કોઈ નથી. હા, ચાલો, સરસ મજાનું જો તળાવ આવી ગયું છે.
તળાવ નથી, ડેમ છે.
તો શું છે? ડેમ છે. હું તો કહું તળાવ.
હા, તો ડેમ છે એ તો મને ખબર છે. હું આવતી
પાણી વાહે નોવા. હા, સાવજ છે, જવું હે હતું ત્યાંથી એટલે બરોબર જ છે.
10 કિલોમીટર કાપ્યું.
આજે રોડ આવ્યો ને ફોરેસ્ટમાં આવી ગયો આખા.
હા, ઓલો ગેટેથી અંદર સાસણ
જંગલ વિસ્તાર આવી ગયો.
આ જંગલ જ. પાછું સાસણ આવી જાય એટલે સાસણ વટી જાય એટલે પાછું એ વયું જાય.
ઓલો કાયદેસર ઓલો આવી જાય.
છતાં જો પછી હવે ઘરે જઈને દીદીને ના કેતો.
તમે જ કહો, અમે તો નહીં કહીએ. હાલો, તમે સાસણ ગયા તા એમ. એ તો સાનવીન તો એ તો દાદા કહેતા જ હતા કે ત્યાંથી કે સાસણ કે અહીંથી ચડવા.
એ બાબા બેટા મન દે ને. જો સાસણ આવી ગયા હવે જો.
એ આ તો તમને ખબર ના હોય એને કે સિંહ ક્યાં આવ્યા છે, તો એ બાજુ જવા થાય ને આપણે.
એ બિચારા હુઈ ગયા ન હોય સિંહ. આ સિંહ આમાં જો જાગે સજી.
મારી રીલ નથી મેલવી હો કે.
તમારું જ મુહૂર્ત ખાહે એમાં.
ના,
તમારું જ યુટ્યુબ માં તો મૂકવું છે. આમાં ઝીંકા જમે હે ને સિંહ જેવા છે આમે.
પેલું જ એનું મૂળ છે.
સાસણમાં બહુ રખડે.
અહીંયા અહીંયા રાખી દે ને.
Thank you બેટા.
આવો નહીં હો.
પણ તમે આગળ બેઠા, તમે જાઓ ને. તો સરસ મજાના આંબા કેવા મસ્ત મજાના ફૂટી ગયા છે. સુગંધ કેવી આવે છે મોરની.
એ એક એક જ જાય નીકળે.
તો અહીંયા દહે આવે છે તો એ જ છે.
હા, ઈ જ હોય. અને કક્કા એમને ભેગી છે ને એ 9:30 10 થઈ જાય છે ત્યાં.
જંગલમાં આવી ગયા કેમ ત્રીજા બેન? જ્યાં તો હોય બેઠો છે સિંહ જોવાનું. જ્યાં તને દેખાય તો અમને તો દેખાડ દે. એ જીયાન,
પેલા ફોટો પાડી પછી તમને બતાવું.
જ્યાં સમજો એ બીજો કેમ જ્યાં બીજા તો બીક લાગે તને? બીજાને તો બીક લાગે છે.
કેમ બીક લાગે છે?
બીજી તો આવ્યા મોય.
હવે તો જંગલ બાકી છે. આ તો હજી
સવારનો પોર હોય ને વહેલો, આમાં થોડા ઘણી જાય છે.
હમ.
તો સરસ મજાનો તળાવ આવી ગયું છે. નદી
હું વિલોક કહીશ, હું વિડીયો બનાવું.
નદી નદી ઉતા આવી ગઈ નદી.
ઉપર જ પડી હોય છે બરોબર. આ બાજુ ઓછી હોય.
મેં અહીંયા દેખાતી નથી મગર.
ન હોય બટા, અંદર હોય.
એમાં હિંડકા હે કે શું છે? ગાયું હે.
રાઈટ છે.
રસ્તો
એ મગર આવી જાય.
પહોંચી ગયા છે.
ક્યાં?
જોવા બધું એવું તો જવાનું હવે.
સિંહ તો ના દેખાય.
હાલો હાલો, નદીમાં નાવા જવા.
જોવાનું બધું. નદી જેમ ના હોય નાવાનું.
જય મહાદેવ.
તો ન મળ્યો જોવા સિંહ, તો હવે જાય મગર જોવા, બીજું શું? એટલે માસી તો કહેતી હતી બસમાં જાય, તો બસમાં ન ગયા.
મમ્મી, મેં તો કોઈ મગર
મગર તો આપણે સકરબાગમાં નથી જતા.
ઈ તો જાય ને.
હવે એ કોઈ દેખે છે, આપણે તો નથી દેખતા નાનીકડી મગર કે.
એની પાસે છે ઈ છે. એ તું હમું જો, હમણાં જતા ગારામાં. આમ હમું જોઈ લે તું.
આ બધી કાઢી પકડું. પકડું.
ના ના, પૈસા છે. ઈ મગર હમું જોતી હતી.
મને તેનું મોઢું જોવું.
મોઢું ન દેખાય, છેટું પડે દીકુ અહીંથી.
જે મમ્મી, ઓલું વાહન ઓલું મોટું દેખાતું હતું એ ને.
હરેશ કુમાર જંગલમાં હવે હેલા જઈશી. ઓલા ભાઈ તો અમને પહોંચવા નથી ગયા કા દીજા, મારી દીકરી વાહે રહી ગયા. હલો હેલા રે આપણે જંગલમાં લાગે બીક.
લોકમાં તો હવે એકલું એકલું હોય ને તો બહુ બીક લાગે.
તો આ હરેશ કુમાર ધરા લઈ આવ્યા જો અમને.
આ બધા સિંહ જોવા મસ્ત છે, પપ્પા લઈ આવ્યા એલા. આમ કોઈ આવે
અહીંયા હું
બસમાં જવાય ત્યાં સિંહ જોવા મળે.
બસમાં જવું છે આપણે, આડી જ આવે બસ, આપણે અહીંયા જ પાર્કિંગ થઈ ગયું.
આમ જો એ સિંહ દીપડા તો સિંહ કેટલા બધા જોવા મળે.
જો પાણીમાં રહી.
એ બધી જાય દેખાય છેટી જવા રહી. એક અહીંયા રહે,
એ મને દેખાણી ભાઈ, છેટી છેટી ઓલું નથી દેખાતું.
જા અહીંયા રહી એક, એક અહીંયા રહી.
આ બાજુ ના આવે. એ ઓલું જો પાણા જેવું પડ્યું છે.
એ જો ને. હં, એ જ મમ્મી કહું હું, એ જ છે.
વા તો મોટી બધી બેઠી, બે ત્રણ લાગે વા તો. પકડી કેવડી અહીં બેઠી જવા જા અહીંયા.
મમ્મી, એક જોર આવ્યો આ બીજા ખૂણે.
હમ હા હા,
એક જો અહીંયા.
અડધી ઓલો આ તો સિંહ બર્થડે આવી જાય.
બરોબર હુતા હોય.
ઊભી તો રે.
ઊભી તો સૌ ઊભી રહો તો કઈ આરો આવે, હાયલું રહેવાનું હોય આમાં. આપણે પગથિયા જ ચડવા ચડવું એ જાય પગથિયા બિલાડી જવાનું. જો ચાલતા જાવ હોય જાવ, હું નથી આવતી મારે.
આવું અમે જોયા હોય
જો બિલાડી જોવા જઈશ, માસી ભાણી જોઈ લે, બિલાડી જેવી સૌ બે.
હમણાં તને એના ફોટા પાડીને મોકલું.
એ વિડીયો ઉતાર લેજે જીરી, આડો ઉતારજે દીએ ભવ્ય.
ભલે મજા ના હોય તો શરદી થશે ને ખાલી.
હું તો સમજી જ હતી ખાલી.
મને શરદી છે તેનું તો.
જો સરસ મજાનું કેટલું લોકેશન મસ્ત મજાનું છે. પ્રી વેડિંગ કર્યું તો મસ્ત લાગે છે, કરવું હોય ને સાસણમાં.
આપણે કઈ ગયા હવે. દીજા તમારે જો નીચે ઉતરી ગઈ, બેઠી હતી.
હા, જોડ.
એવો હરેશ ને કઈ વીમો ન કરાય.
થઈ જાય બીજાની પાસે માથે ચડી સારું થઈ ગયું. હાથે થઈ ગયું પાછું વરસ.
હવે આવે છે માછલી ઘરમાં જોઈ લેવાની હોય માછલી.
હું તો પાણી ભરોસો જતો, હું તો ખીજાવું, બહુ મળી જતા હોય ના આવે. જવા દે તો ખીજાવું.
કેટલી હતી?
મસ્ત વિડીયો ઉતારો, માછલીઓ ખાતી હતી એનો.
હે એ જીઓ જીઓ બોલતા જ નથી. આ જો અમારા શરમ બહુ પૂછડી હો.
ભલે
અમારે કેવડા કેવડા થાય છે ટમેટા.
અરે હેડે નો પીધે થોડી પીધી ને પીધી પીધી તાર ખિસ્સામાં નાખ.
હું પીવી.
પી લેજે.
મને દેજો.
ઓનલાઈન તમે લઈને આવજો એટલે
હા, જોજી એમ કરજો. છેલ્લી વાર, છેલ્લી વાર છે ને લોન ઓનલાઈન કરશી.
એ અત્યારે
ભલે
ઓનલાઈન કરવું પડે બે અત્યારે ફૂલે ફૂલ જાય.
કેવા જાસૂસ છે.
હા, એમાં છે ને સોમવારે શનિ રવિ નો કરાવો તો તમને પરમિટ થોડીક મોંઘી પડે.
આ રોડ કયો જાય?
હરેશ ચિત્રાવડ ને રમણેશ ડાયરેક્ટ તાલાળા ત્રણ ગામ આવે તાલાળા. ના, ચિત્રાવડમાં નથી ડેમ અંદરની સાઈડ ગામ ક્યાં અંદર જાય મંદિર પાસે. તો આ તમે મેન રોડની વાત, ઉમરેઠી, હા, ઉમરેઠી ડેમ છે. હા,
આ જંગલમાં ન જવા દો.
એ તો અહીંયા છે મારી
બોલ.
આ જંગલ મેન છે.
આ રોડા રોડા ક્યાં કામ જંગલ
આ આપણે રોડ ઉપર હો. આ તો ક્રોસિંગ કહેવાય હો.
કામ
હા, રોડ ઉપર જો ક્રોસિંગ કરે ને નસીબમાં હોય તો મળી જાય, મને આપી દેવું.
એવા નથી તો ડર કરતા જ નથી.
એવા તો કેટલા રોડ ક્રોસ કર્યા કેવા.
સાંજના સમય અવાય ને તમારે પણ હરેશકુમાર.
હાંજે ગયા અમે રાતે ભાઈ નીકળ્યા.
હા, રાતે ખોલી જોઈએ.
એ આમાં જવા જ નથી મળતા.
પછી બૂટ હાથમાં લેવા પડે.
હા, ભાગવા પડે.
હે
એટલે અમને બેઠી સિંહ જોવા જઈ તો ખાલી ખાલી કેવું. આ અમારે હિરેન અજય કુમાર ગયા હતા રાતે પિંજરામાં ખાવા રાતે ઉપડા હોય એ અજય કુમાર અમે તો નહીં તમારે આવું છે માનતા હોય. પછી ઓલા ભાઈ છે ને, ભાઈ કે બૂટ હાથમાં લઈ જાય કે હોય તો ભાગવા થાય.
પી પી દોડવા.
ના મળે એમ જોવા, એમ તો ઝડપી ના મળે.
હા, ચટણી ના માટે 12 વાગ્યા પછી ગયા હતા.
હોય ને.
જવાય નહીં કે આવી પછી ગયા.
બીક તો લાગે ને એમ તો ત્યાં.
એ તો દેખાય નહીં આપણે. ત્યાં તો ચોમાસામાં મજા આવે. એમ આવી રીતના જ આવા બે બાજુ એટલે કહું છું.
હા, અને વડારી ચડીએ તો
આવી આવી રીતના જાહેર હોય ને એમાં હોય તો હોય.
જંગલમાં જવાનું.
કેળો હે ને.
આમ રહી જાય.
પડીએ છે, હવે જોવા મળે કે ના મળે, જાય છીએ. તમે તો જંગલ તો રખડી લીધું ને હવે ઉપર ચડી ગયા છે ઉપર રોડે.
હવે એક રહ્યો એ તો ઊભી રાખો, હવે વાસણા ખાય.
આયા હરસ ઊભા જો હાલ.
અહીંયા ઘોડો રહ્યો, એ ઘોડાની સવારી કરી આવી.
આ માલધારી દેશ છે.
આ હમેર્યો.
હા, હમો ખાઈ ગયો.
ઓલું તો રોજડું છે ભાઈ, કરારમાં ના મલક રોજડા જોયા છે.
હા, હાલો આગળ રહેવા દો, બીજું હું રોકડું તો જોયું
હરસ
ભણાને ફોન કરજો ને તારો સૈના ખાય.
જો જોવે.
હોય. એ અહીંયા રહેતા નથી.
એ આજ લગ્ન નથી ત્યાં એના હગા
હા,
તો નાનું તો જવા હે પાછળ.
ઓય અડો ને હું તું
એ તો આરામ છે, ઓલું પાછળ તો જે ઊભું જ છે એમ. તું આમ ચાલ જવો. હા,
નથી ને કઈ.
ના ના ના,
ના ના, કઈ નથી. આ તાર બોટલ ને શું કરવી આને ઠાલીને?
નાખી દે તું.
મારે પકડવું જ ખરા ને બધું. એ જોવા ન મળ્યું, હવે ભાગ્યા પછી ઘરે. બીજા બેન તો સ્ટીકર રમવાનું ચાલુ કરી દીધું છે.
લઈ રાખે.
ડુંગળી લેવી હશે કોઈને જવા છે? નથી લેવી ને હરસકુમાર?
બગીચામાં
પેલી સીઝન હોય તો ખોખા લઈ જાય.
બરે આ
જરૂર ડુંગળી છે મળે. વાગડ સિંહ વિશે છે.
જો રોજ જોવે છે કે હરસકુમાર આ ભાઈ
મારું નામ ના લે.
એનું આ સિંહ છે. હવે પટ્ટી આવી ગઈ જો.
મજા છે આમાં.
આગળ જાય જો જો ભાઈ, જો જો જો
બીજું છે.
ભાઈ જો કૂતરા જેવું જોઈએ જોઈ કેવા રોતા હોય.
બહુ બિસાડાઓને મારી નહીં.
હવે ભાઈ ગયા પાછા ગાડી તરફ.
હા, સોમનાથ.
ક્યાંય સિંહ કે કઈ જોવા ના મળ્યું.
કોણ આપે રોડ?
ગાડી રસ્તે જીપમાં સરસ મજાનું ઓમ મજા આવી, ખુલ્લી જગ્યા, સરસ ખુલ્લું તાજું તાજું વાતાવરણ, મસ્ત મજાનું આંબાની મોરની સુગંધ, એવી મજા હતી સરસ જંગલમાં. કેમ થઈ જા?
હોય 8 રૂપિયા 50.
હાલો, આ જીયાન
વીડિયો ઉતાર.
જીયાન જામફળ લેવા જઈએ, મારે ઉતારવો પડે ને. હારો
મોરું લાગે.
મસાલા વધારે કરવું જ પડે આમાં.
મીઠું તો હાલે.
મીઠું
નહીં, આપણે આમસુર મસાલો હે ફરૂટનો.
મોટા જામફળ મોરા જ હોય થોડાક.
હા, બાય.
નદી તળાવ ઘર આવી ગયા હવે. જો બધા હવે તેડવા આવ્યા હતા, હવે મૂકવા આવી ગયા. હું
જય શ્રી કૃષ્ણ. સારું છે ને તબિયત પાણી? હમણાં તો લાડવા ખાવા વાળી છે ને.
તું લઈ આવ્યો ઝંડો? ઓહો, એટલા બધા મોબાઈલ જોવા બેસી ગયા છે સિંહ જોઈ જોઈને. કાજી
હાલો હાલો, ફાકી બનાવો ખાય એટલે હાલો, એટલે પછી ફાકી.
એ દીકુ
દુકાન બંધ છે ભાઈ.
નથી લેતી બટા, આમ જા દીકો નથી લેતી હો, ખોટા ખોટા કરતી હતી.
બંધ કર દે ને.
બધા ચા પાણી પીવા બેસી ગયા છે હવે પાછા. સવારે પીન ગયા તા, પાછા ટાઈમ પીન જાય ઘરે. થાકી ગયા બાદ બેઠા બેઠા થાકી ગયા. લાવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો, મહેમાનને મૂકી આવે.
હમણાં આવું, ઊભી રહો ધીરે. લુલા લંગડા જો જાય છે ધીરે ધીરે.
જે તું રોકાઈ જા.
અરે એ તો બોલતોય નથી, રોકાવાનું ક્યાં રહ્યું? થઈ જાય બધું, મોડા ઉઠા હોય પાછા. હાલ આવજો. હાલે જીવ આવજે, આજે તો તું આવવાનો જ છો. આજે જીયાને થંબનેલમાં એને જ મૂકવા જીઓ.
એટલા બધા થઈ ગયા છે, લાઈન આખ કાપી નાખ.
હાલે બા બેન આ ફેની આવજો.
બાબાને લઈ આવજો પાછા.
હા.
હવે તે દીની વાત તે.
તે દિન વાત અહીંયા આવવાનું છે ને દીપાને ત્યાં. અહીંયા હું અહીં ગામમાં ને ગામમાં આવું ને પણ દીપાને બાપાને નતું જવાય, બે બાપાને.
અર.
પછી અમારા કારીગરને ક્યાં રાખવા?
આને બસમાં બેહાડી દેજો બે.
ઈ ભલે ને આવે બસમાં, આપણે ક્યાં
તો નક્કી કરતો પછી આવે ને.
પછી પાછા જાય, પાછા હું લઈ જઈશ ને.
પાછા બસમાં, પાછા બસમાં.
હા.
લઈ જઈશું કા?
બસમાં જઈને બસમાં આવે તો મને ક્યાં વાંધો?
ચાલો જો સાંજ પડી ગઈ છે, 7 જેવો ટાઈમ થઈ ગયો, 6:30 7 જેવો.
હું કામે લીધું છે ખાવું ના હોય તો.
અને આ બાપ દીકરી જો ભાગે બાંધે છે.
આમ એમ દીકરી મને ખવડાવ્યું તારે.
રોટલી કરતા કરતા જોઈ લે. એક ચોડવે પપ્પા વણે છે, જિજ્ઞેશ ચોડવે છે, એવું બધું કામકાજ હાલે છે.
હવે રેડી જોઈ લે.
હો.
આપ દીકરી બાતે જો તો કોની રોટલી હારી થાય હવે જોઈએ આપણે.
હાલ.
હે દીજા, કોની થાય રોટલી હારી? તો કોઈની નહીં થાય.
લ્યો.
અહીં આપણે ડુંગળી જો સુધારી લીધી, મમ્મી ગેસ વઘારવા હમણાં. હાલો ખારીયું બનાવું હતી. બધા લગ્નમાંથી આવતા રહ્યા. શું ખાધું છે ને તમે બપોરે પછી?
બપોર આપણે પડી ગયો, ખાઈ લીધું છે. ફરારી ચાવડો,
પડીકું શેનું ખાધું? પણ પડીકું મને લઈ દે પડીકું. હાલો.
ફરારી ચાવડો.
હા તે હું
અત્યારે તમારે એમણે થઈ ગયા.
તો મને લઈ દે. હાલો ફલારી સેવડો,
કેલા હોતે હે.
સેવડો લઈ આવો.
તો બીજા લઈ આવશે કા?
હે દીજા?
એ થોડી કાઢી જાય, એને ખાવું હોય ને બેનને ભેગું એટલે.
હે
વहाँ પૈસા દુકાને
આ મુનિયાભાઈ
ત્યાં જવું છે, મુનિયા
નથી બંધ
બંધ સાઈઝ
બંધ છે.
કરી.
તે એમ જ કહેવાય ને. મમ્મી જો ડુંગળી ને સુધાર લીધું હતું ને હવે આવી ગયા વઘારવા. સરસ મજા આવે. તમે કઈ આવ્યા તો બપોરે પછી?
2 વાગે.
મમ્મીની 2 વાગે ભાગી એને કપડાં ધોયા, કચરો કાઢ્યો, આપણે આવીને પોતા કર્યા. હજી એક રૂમ બાકી છે.
2 વાગે આવી, કપડાં બદલાવી અને પરબાર ધોવા બેસી ગયું. કઈ આગળ આવશે તો આજે જોતી તે તરફ આવ્યા. કોલે ફોન કરજો ને, કોલ ચંડાની રેત ખોટા 100 રૂપિયા નાખી દેવા કો.
જો શાક વઘારવા મીંડા આવે.